શું તમને ખબર છે, ઘણી વખત ઘણા લોકો FIR ફાઇલ કરાવતી વખતે નાની નાની ભૂલો કરો છો, એ તમને આગળ જતા નુકસાન થઈ શકે છે. કઈ ભૂલો તમે કરો છો તે આ વિડીયોમાં આપણે જોઈએ. બાબતો છે જે તમારે FIR નોંધાવતી વખતે ધ્યાન રાખવી જોઈએ. પહેલું, જ્યારે પણ કમ્પ્લેન આપો છો તો મૌખિક કમ્પ્લેન નહીં આપો, લેખિત કમ્પ્લેન આપો. બીજું, તારીખ, સમય, સ્થળ અને જે પણ બનાવ બન્યો છે તેની સાચી હકીકત તમારે જણાવવી ખૂબ જ જરૂરી છે. અને ત્રીજું, તમારી પાસે પોલીસમાં આપેલી એક કોપી તમારા પાસે હોવી જોઈએ, એટલે કે એક કોપી જે તમે પોલીસ સ્ટેશનમાં આપી છે, એક કોપી તમારી પાસે હોવી જોઈએ, જેનાથી આગળ જઈને તમારી FIR દાખલ નથી થતી કે કોઈ પણ એક્શન લેવામાં નથી આવતો તો એ તમને જરૂરી લાગશે. આ ત્રણ વાતો યાદ રાખવી, પોલીસ કમ્પ્લેન કરતી વખતે આ ત્રણ બાબતો યાદ રાખવી ખૂબ જ જરૂરી છે. કાયદો જાણવો તમારો હક છે. તેમજ આ રીલ ગમી હોય તો તમે આ રીલને લાઈક કરો અને મારી ચેનલને ફોલો કરો, જેનાથી તમને આગળ કોઈ પણ રીલ અપલોડ થશે તો તમને તરત જ દેખાઈ જશે. Thank.